નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શ્રી દશાબાજ વણિક સમાજ દ્વારા ગણતંત્ર દિન તેમજ સમાજના સ્થાપના દિનની ઉજવણીનું આયોજન કરાયું હતું. વડોદરાની હોટલ લોર્ડ્સ રિવાઇવલમાં શ્રી દશાબાજ વણિક સમાજ દ્વારા ગણતંત્ર દિન તેમજ સમાજના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સમાજના પ્રમુખ રોહિત શાહ તેમજ મંત્રી ભાવિન શાહની આગેવાની હેઠળ ઉજવણીની કરવામાં આવી હતી, જેમાં સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સમાજના સભ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજના 70 વર્ષ પૂર્ણ કરેલ વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ અને દરેક ઉંમરની વ્યક્તિઓને આવરી લેતી ઇન્ડોર રમતો જેવા મનોરંજક કાર્યક્રમોનો સમાવેશ કરેલ હતો. સમાજના ઉદ્યોગપતિ પંકજ શાહ દ્વારા સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિ દ્વારા ઉગાડવામાં આવેલ વિવિધ શાકભાજીના ઉપયોગથી વિકસાવેલ ઉત્પાદનોનું પ્રદર્શન અને વિગતવાર આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.